જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના પાંજરાપોળ તથા ગૌશાળામાં ઘાસચારો ફાળવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ચાલુ વર્ષે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે અને હાલ અતિવૃષ્ટિ જેવી હાલત હોવાથી સંગ્રહ કરેલો ઘાસચારો પલળીને નષ્ટ થઈ ગયેલ છે અને લીલો ઘાસચારો પણ ખેતરોમાં પાણી ભરાવાથી સડી ગયેલો છે. જે સૂકા ચારાનો સ્ટોક હતો તે પણ પૂર્ણ થઈ ગયેલો છે અને હાલ માળીયા હાટીના તાલુકામાં પચાસ ઉપરાંત ગૌશાળાઓ આવેલી છે. અનેક ખેડૂતો અને પશુપાલકો પોતાના પશુધનને સાચવવા માટે હાલ ઘાસચારાના અભાવના કારણે તેઓ પોતાનું ગૌધન આ પાંજરાપોળોને સુપ્રત કરી રહ્યું છે. ત્યારે હાલ ઘાસચારાને કારણે ઘણી બધી તકલીફો પડી રહી છે અને આ પશુધનને બચાવવા માટે ઘાસની ગાંસડીઓની તાતી જરૂરિયાત છે, તો વહેલી તકે દરેક સંસ્થામાં ઘાસ ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
માળીયા હાટીના તાલુકા ગૌ સમિતિ વતી અમે આજ બધા માળીયા હાટીના પાંજરાપોળના તથા ગૌશાળાના સંચાલકો આજે ઘાસની બહુ અછત છે અને વરસાદના હિસાબે ઘાસચારો નષ્ટ થઈ ગયો છે, લીલો ચારો પણ નષ્ટ થઈ ગયો છે, એટલે તાત્કાલિક ઘાસ ફાળવે એ માગણી માટે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું છે અને આ માગણી અમારી માગણી અમે મુખ્યમંત્રી સુધી પહોંચાડવાની એમને વિનંતી કરેલ છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.